પાર જ કેમ આવે?
મહાસમર્થ છો મહારાજ, જીવન જાણું છું.
વળી આપે રાજાધિરાજ, જીવન જાણું છું.
પુરુષોત્તમ પૂરણ બ્રહ્મ, જીવન જાણું છું.
તમને નેતિ કહે નિગમ, જીવન જાણું છું.
તમે કોટી બ્રહ્માંડાધીશ, જીવન જાણું છું. વળી સર્વે તણા છો ઈશ, જીવન જાણું છું.
હે સ્વામી, ભગવાનના આ અલૌકિક સામર્થ્યની
સ્વામીજી તો મહાપ્રતાપી, એનું ધાર્યું થાય. સ્વામીજી તો મહાપ્રતાપી, એનું ધાર્યું થાય. એની મરજી વિના કોઈથી તરણું નવ તોડાય. એની મરજી વિના કોઈથી તરણું નવ તોડાય. સ્વામીજી તો મહાપ્રતાપી, એનું ધાર્યું થાય.
એનો ધાર્યો થાય, એની મરજી વિના કોઈથી તરણું ન તોડે. આખું બ્રહ્માંડ જેનો હલાયો હલાય એવા સ્વામીનો મહિમા. આ કીર્તન ભાવ થાય. એવો મહિમા કાયમ જો રાખીએ તો આપણા જીવનમાં શાંતિ અને સુખ રહે.
સ્વામી, આપના પ્રતાપે આપનું ધાર્યું થાય એવું અમે અનેકવાર જોયું છે. પણ સ્વામી, આપનું સાચું સામર્થ્ય તો આનાથી પણ વિશેષ છે. આપના આ સામર્થ્યનો પરિચય આપતા શ્રીજી મહારાજ કહે છે કે એવી સામર્થ્યયુક્ત થકો પણ અન્ય જીવના માન અપમાનને સહન કરે છે એ પણ મોટી સામર્થ્ય છે. કાંજે સમર્થ થકા ઝરણા કરવી તે કોઈથી થાય નહીં. સ્વામી, અતિ સમર્થ હોવા છતાં આપ ઝરણા કરો છો. સંતના સામર્થ્ય સામે આ લોકના તુચ્છ જીવની શી ગણતી? છતાં પણ આપ એવા જીવોનો તિરસ્કાર સહન કરો છો, ઉદાર દિલે તેને ક્ષમા આપો છો. એવા લોકો માટે પણ આપના અંતરમાં લેશ માત્ર ભાવફેર થતો નથી.
આપ અપમાનોને ક્યારેય યાદ કરતા નથી. આપે સહેલા અપમાનોને આપે ઢાંકી જ દીધા છે. અરે, કોઈનું પણ અહિત થાય એવો તો આપને ક્યારેય વિચાર પણ નથી આવ્યો. એટલું જ નહીં, પોતાનું અહિત કરનાર હોય એનું પણ હિત થાય, ભાવે કે કુભાવે, કોઈ વંદે કે નંદે, એમને ભગવાનનું ધામ મળે એવો સંકલ્પ આપ કરો છો. આપે તો અહિત કરનારનું હિત કર્યા પછી એને જણાવવા પણ નથી દીધું કે એના માટે આપે કેટલું કર્યું છે. અહો, આપની આ કેવી સાધુતા!
જુઓ વર્તમાન કાળે આજ કેવા નિરમાની છે મહારાજ. આપે સમર્થને સર્વે સહે એવું નિરમાની પણું ગ્રહે. કરે તુચ્છ જીવ તિરસ્કાર, તે પર રોષ ન કરે લગાર. હવે એવા પ્રભુના જે.
સ્વામી, આપ ખરેખર આવી પવિત્રતાની સંત તે સ્વયં હરિ.
જેના શીશમાં શીશ છે શ્યામનું, જેના નેણમાં નાથના નેણ, સંત તે સ્વયં હરિ. જેના મુખમાં મુખ મહારાજનું, જેના વેણમાં ભાલાના વેણ, સંત તે સ્વયં હરિ. ધન્ય ધન્ય એ સંત સુજાણને, જેનું ઉલટી પલટ્યું આપ, સંત તે સ્વયં હરિ, સંત તે સ્વયં હરિ, સંત તે સ્વયં હરિ.
સ્વામી, આપની પ્રાપ્તિ એ ભગવાનની પ્રાપ્તિ છે. તેથી જ સ્વામી, જ્યારે અમે આપના દર્શન કરીએ છીએ ત્યારે સાક્ષાત ભગવાનના દર્શન કરીએ છીએ. જ્યારે અમે આપની વાણી સાંભળીએ છીએ ત્યારે સાક્ષાત ભગવાનની વાણી સાંભળીએ છીએ. જ્યારે અમે આપને યાદ કરીએ છીએ ત્યારે સ્વયં શ્રીજી મહારાજને યાદ કરીએ છીએ, કારણ કે Akshardham માં જે શ્રીજી મહારાજ વિરાજમાન છે એ જ અમને આજે આપના સ્વરૂપે પ્રત્યક્ષ મળ્યા છે.
પ્રગટ છે એટલે શ્રીજી મહારાજ જ, જરાય ઓછું નહીં. મહારાજે કહ્યું પ્રસંગ 27માં, આવા સંતના નેત્રમાં જોનારા ભગવાન છે, એના પગમાં ચાલનારા ભગવાન છે. ભગવાન તો બધામાં છે, તમારા કૂતરા બરાડા બધામાં છે, પણ આમાં સમ્યક પ્રકારે રહ્યા છે. જેવા Akshardham માં છે એ રીતે જ, જરાય ઓછું નહીં, સમ્યક 100% આખું પાવર હાઉસ છે એમાં. આપણામાં સાક્ષી રૂપે રહ્યા છે અને જીવ પ્રાણી માત્રમાં કર્મફળ પ્રદાતા તરીકે રહ્યા છે. એમાં તો સાક્ષાત સાંગો પાંગ નખથી શિખા પર્યંત રૂવાડે રૂવાડે, કોઈ રૂવાડું ખાલી નહીં જેમ ભગવાન નથી. તો રહ્યું શું? સંત સ્વયં હરી, એટલું કે સંત દ્વારા મળ્યા આપણને.
સ્વામી, આપની પ્રાપ્તિ એટલે સાક્ષાત ભગવાનની પ્રાપ્તિ. ખરેખર અમે ધન્ય થઈ ગયા, કૃતાર્થ થઈ ગયા, કારણ કે અમને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન Swaminarayan આપ સ્વરૂપે પ્રત્યક્ષ મળી ગયા. અમારા કોઈ સાધન નહીં, અમારી કોઈ એવી પાત્રતા નહીં, અમારી કોઈ એવી લાયકાત નહીં કે આપના એક વાર પણ દર્શન થાય. છતાં આપે કેવળ કૃપા કરી અને આપનો યોગ આપ્યો. અમારો જન્મ સફળ થઈ ગયો. જાણે અમારા જન્મો જન્મના પુણ્ય ફળી ગયા, અમારા જન્મો જન્મના ફેરા ટળી ગયા. અમને સંત સ્વરૂપે ભગવંત મળી ગયા. ભલે આ દેહમાં, આ લોકમાં, વ્યવહારમાં નાના મોટા પ્રશ્નો હોય, પણ હવે એ કેટલો સમય? આ હિમાલય જેવી પ્રાપ્તિ સામે અમારા ટેફા જેવા પ્રશ્નોની શી ગણતી?
અમે તો હવે આપના સુખે સુખિયા થઈ ગયા છીએ.
પ્રાપ્તિ છે ને હિમાલય જેટલી, અને ત્યાં બધા પ્રોબ્લેમ હોય, શારીરિક, માનસિક, આધ્યાત્મિક, કૌટુંબિક, સામાજિક, આ બધા પ્રોબ્લેમ હોય ને, એક ઢેફું હિમાલય આગળ ઢેફું. એટલે એવી પ્રાપ્તિ થઈ છે આપણને. આપણે એટલા ભાગ્ય, એટલા નસીબદાર છીએ ને, ડાયરેક્ટ સીધું આપણને આપણે આ સંત મળી ગયા. યોગી આ કે આ બ્રહ્માંડમાં આપણો તુલ્ય ભાગ્યશાળી માનો એ જ ભૂલ. તો આવા સંત ક્યાંથી મળે છે બ્રહ્માંડમાં? આપણે ભાગ્યશાળી. અને આપણે કોને ભાગ્યશાળી માને? 10 મોટલ હોય, 25 મોટલ હોય, એને ભાગ્યશાળી માને. અથવા તો કોઈ ગવર્નર હોય, પ્રેસિડેન્ટ હોય, એને ભાગ્યશાળી માને. બરાબર છે, પણ એના ભાગ્ય કેટલા? પ્રેસિડેન્ટ કેટલા વર્ષ રહે? શું ભાગ્યશાળી? આ આપણે ભાગ્યશાળી છે. હા, જન્મો જન્મનું દર્દર મટી ગયો, ઉડી ગયું બધું, છેલ્લો જન્મ થઈ ગયો, ભવ ભટકણ મટી ગઈ, ભવ રોગ મટી ગયો, ભવ સાગર પાર ઉતરી ગયા. કેટલી મોટી વાત થઈ ગઈ.
અમને તો અહીં જ Akshardham મળી ગયું છે અને Akshardham ના અધિપતિ શ્રીજી મહારાજ પણ અહીં જ મળી ગયા છે. હવે અમારે કાંઈ જ કરવાનું કે પામવાનું બાકી રહ્યું નથી. બસ આપની પ્રાપ્તિના બળે આપને જ રાજી કરવા માટે આપની આજ્ઞા અને અનુવૃત્તિ પ્રમાણે જીવન જીવીને આપના કૃતકૃત્ય થઈએ એ જ આપના ચરણોમાં પ્રાર્થના.